ભરૂચની નર્મદા કોલેજ કેમ્પસ સંપૂર્ણ ગ્રીન સંકુલ બન્યું છે. પર્યાવરણની સુરક્ષા માટેનો આવકારદાયક કદમ કોલેજ ખાતે જોવા મળ્યો હતો. વોટર હાર્વેસ્ટિંગ, સોલાર વીજળી, vermi compost, e waste, bio waste જેવી સુંદર પર્યાવરણ જતનની સુવિધાઓ ધરાવતું જિલ્લાનું પ્રથમ શૈક્ષણિક સંકુલ બન્યું છે. નર્મદા એજ્યુકેશન કેમ્પસ દ્વારા ચાલતા Narmada College of Science and Commerce અને નર્મદા કોલેજ ઓફ મેનેજમેન્ટ ભરૂચ ખાતે 13 જુલાઈ શનિવારના રોજ ગ્રીન કેમ્પસને મુખ્ય અતિથિ એવા જાણીતા ઉદ્યોગપતિ, પર્યાવરણવિદ, સામાજિક કાર્યકર અને પ્રોએક્ટિવ નાગરિક હરીશભાઈ જોશી દ્વારા Director of Education Doctor Pareshbhai Shah, trustee Shri S M Vora અને અન્ય ટ્રસ્ટીગણ તથા પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ખુલ્લું મુકાયું હતું. ડિરેક્ટર ઓફ એજ્યુકેશન ડોક્ટર પરેશભાઈ શાહે કોલેજ દ્વારા અપનાવાયેલા પર્યાવરણ સંવર્ધન માટેના પ્રયાસોની વિગતવાર માહિતી આપી, જેમાં કેમ્પસમાં દરેક માટે સ્વચ્છ હવાનું મોનિટરિંગ, જગ આરતી એર ક્વોલિટી ઇન્ડેક્સ સિસ્ટમની સ્થાપના, વરસાદી પાણીના સંગ્રહ માટે વાર્ષિક 4.5 કરોડ લીટર પાણીનો સંગ્રહ થશે અને ગ્રાઉન્ડ વોટર લેવલ ઊંચું આવશે, સાથે સાથે પાણીની ખારાશ પણ ઘટશે. આ માટે વોટર હાર્વેસ્ટિંગ, આરઓ વોટરમાંથી નીકળતા વેસ્ટ પાણીનો ટોયલેટ ઉપરાંત કેમેસ્ટ્રી પ્રયોગશાળાના સાધનોને સાફ કરવા માટે ઉપયોગ કરવામાં આવે છે. આ જળ સંરક્ષણથી પ્રતિદિન 12,000 લીટર પાણીનો બગાડ થતો અટકાવી શકાયો છે. કેમેસ્ટ્રી પ્રયોગશાળામાંથી નીકળતા વિવિધ કેમિકલયુક્ત પાણીને સીધા જ જમીન કે નદી નાળામાં ન છોડતા તેનો સંગ્રહ કરવામાં આવે છે અને ત્યારબાદ શુદ્ધિકરણ માટે ઈટીપી પ્લાન્ટમાં મોકલવાની વ્યવસ્થા પણ કોલેજ દ્વારા કરવામાં આવી છે. ઘન કચરાને વર્ગીકૃત કરવાની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે, જેમાં વિવિધ જગ્યાએ e waste, glass waste, biodegradable waste, non biodegradable વેસ્ટના collection માટે ડસ્ટબિન મૂકવામાં આવી છે, જેનો સમય સમય પર વૈજ્ઞાનિક ઢબે યોગ્ય નિકાલ કરવામાં આવે છે. કોલેજ પરિસરમાં 1000થી વધુ વૃક્ષો છે, જેમાંથી પડતા સૂકા પાંદડાઓને એકત્ર કરીને ખાતર બનાવવામાં આવે છે. આ ઉપરાંત કેન્ટીનમાં બચેલા અન્ન તેમજ શાકભાજીના છોડ વગેરેમાંથી બાયોગેસ બનાવવાના પ્લાન્ટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાંથી ઉત્પન્ન થતા ગેસનો ઉપયોગ કેન્ટીનમાં રોજિંદા કામના વપરાશમાં લેવામાં આવે છે. 85,000 યુનિટનું ઉત્પાદન કરી શકે એવા 60 કેડબલ્યુનો સોલાર પ્લાન્ટ લગાડીને વાર્ષિક જરૂરિયાત 70,000 યુનિટની પૂરી કરી અને વધારાની વીજળીનો બચાવ પણ કરવામાં આવે છે. આ ઉપરાંત વીજળીની બચત માટે એલઈડી ટ્યુબલાઇટ તેમજ બીએલડીસી પંખાઓનો પણ કેમ્પસમાં ઉપયોગ કરવામાં આવ્યો છે. કોલેજની સુંદરતા વધે અને સાથે સાથે ગ્રીન ગેસીસનું પણ પ્રમાણ ઓછું થાય તે માટે કોલેજ કેમ્પસમાં 1000થી વધુ મોટા વૃક્ષોનું વાવેતર કરી અને તેના પર ક્યુઆર કોડ પણ લગાડવામાં આવ્યા છે, જેનાથી વૃક્ષની સંપૂર્ણ માહિતી મળી શકે. વૃક્ષોની પસંદગી પણ એવી કરેલ છે કે જેથી વિવિધ પક્ષીઓને ખોરાક અને રહેઠાણ પણ મળી રહે તેવા ઉદ્દેશ સાથે આખું કેમ્પસ ગ્રીન બનાવ્યું છે.
ગ્રીન કેમ્પસ ડેવલપ કરવામાં આવ્યું છે. એમાં વોટર કન્ઝર્વેશન, તો અમે રેન વોટર હાર્વેસ્ટિંગ માટે કેમ્પસની અંદર 15,000, 15 એકર જમીન છે અને 30 ઇંચ વરસાદ ગણી અને ટોટલી 4.5 કરોડ લીટર વોટર દર ચોમાસામાં આપણને અવેલેબલ હોય છે. તો એ પાણી અત્યાર સુધી બહાર વહી જતું હતું, તો એને અમે વિચાર કર્યો કે એ ગ્રાઉન્ડમાં જ પર્કોલેટ કરવું, એટલા માટે ઇન્ટેક વેલ બનાવ્યા અને આ ગ્રાઉન્ડને રિચાર્જ કરશે તો એનાથી વોટર લેવલ ઉપર આવશે અને ગ્રાઉન્ડની પાણીની ક્વોલિટી પણ સુધરશે. તો આ એક અમે અભિગમ લીધો. પછી flora and fauna on the campus, એટલે પશુ પંખીની લાઈફ અને વનસ્પતિ. તો અમારી કેમ્પસમાં 515 ઝાડ ઓલરેડી હતા. બીજા અમે 500 વન ખાતાની મદદથી રોપવામાં આવ્યા અને હજુ બીજા 400-500 એ ટોરન્ટ ફાર્માના સીએસઆરમાંથી અવેલેબલ થવાના છે. તો આ બધા ઝાડ રોપવામાં આવશે. દરેક ઝાડને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે, એમાં ક્યુઆર કોડ લગાવવામાં આવ્યો છે અને એનાથી વિદ્યાર્થીઓને માહિતી મળશે કે કયા પ્રકારનું ઝાડ છે અને એની ડિટેલ શું છે. કેમ્પસમાં રહેતા પક્ષીઓ, તો કેમ્પસમાં લગભગ 25 જાતના જુદા જુદા પક્ષીઓ જોવા મળે છે. તો એ પક્ષીઓનું અવલોકન કરી એના ફોટોગ્રાફ લેવામાં આવ્યા અને એના વિશે વધારે જાણકારી મળે એ રીતે વિદ્યાર્થીઓને જણાવવામાં આવ્યું. પણ આ દર્શાવે છે કે આપણું કેમ્પસ કેટલું ઇકો ફ્રેન્ડલી છે અને પશુ પંખી માટે પણ એક ઘર બની રહે એવી સુંદર વાતાવરણ અહીંયા અવેલેબલ છે.